My YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હર હર મહાદેવ, જય દેવભૂમિ દ્વારકા. તો આપણે દિવસના જો દોઢ વાગ્યો છે અને બ્લોગ ચાલુ કરી દીધો છે અને આજ આપણે દશેરા ભાવનગરમાં કર્યા છે, તો રાવણ જોવા પણ જઈશું. અને આજ જો શ્રીમત હતું ત્યાં જમવા ગયા હતા, તો જમીને આપણે આવી ગયા છીએ અને આજ ગરબો મૂકવા જવાનો છે. તો ગરબામાં આપણે જલેબી અને ફાફડી અને સોળાફળી મૂકીને તે આપણે ગરબો મંદિરે મૂકવા જવાનો હોય છે. તો હાલો આપણે તમને દેખાડી મારો ગરબો તે અને આપણે જેવું લાવ્યા તે. જો આ આપણે ગરબો છે, આ ગરબો આપણે મૂકવા જવાનો છે. આ અમારા માતાજી છે ગેલાઈમાં. અને જો ગામમાંથી આપણે કેળા, પછી આમાં સફરજન છે, પછી આપણે જો ફાફડી છે આમાં, જો આમાં ફાફડી છે, પછી આ સોળાફળી અને આ ખારી છે અને આમાં જો જલેબી છે આપણે, જો આમાં જલેબી છે. તો આપણે ગરબો છે અને આ ગરબો આપણે રાતે મૂકવા જવાના છે. તો હવે જો આપણે આ બધી વસ્તુ લાવ્યા છે ગામમાંથી અને આપણે ગરબો રાતે મૂકવા જવાના છે અને આપણે રાવણ જોવા પણ જવાના. મારા બ્લોકમાં બન્યા રહેજો. તો આપણે જમીન આવી ગયા છે અને આજ દશેરા છે અને દશેરા કાલે પણ કર્યા હતા અને આજે પણ કર્યા. અમારા ભાવનગરમાં આજ દશેરા કર્યા છે. તો હવે આપણે આ ગરબો સાંજે મૂકવા જવાના છે. આવો ગરબો જો આપણે લાવ્યા હતા. જો આ બધું વાસણ આપણે દીધું છે શ્રીમતમાં, જ્યાં રસોઈ હતી ત્યાં. તો જો આપણે આ વાસણ દીધું હતું, વાસણ બધું આવી ગયું છે અને હવે આપણે રાવણ જોવા જવાના છે. સાડા ચાર વાગ્યા છે અને ગધેડિયામાં આવી ગયા હશે, તો જોવા જવાના છે કે આવ્યા કે નથી આવ્યા તે, તો મારા બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે રાવણ, કુંભકર્ણ ત્રણે ભાઈના પૂતળા અહીંયા હોય છે, તો આપણે જોવા જવાના છે, તો મારા બ્લોગમાં બન્યા રહેજો. અને જો આપણે શ્રીમત કર્યા, જ્યાં વાસણ દીધા હતા એ આપણે બધા આવી ગયા છે, થોડાક બાકી છે. ભાઈ બિગર આવી ગયું અને એક ઊભો થઈ ગયો. જો કે સરસ તે આરામ કરે છે.
જો આપણે જોઈ લીધા છે અને બે તો હુતા છે અને એક ઊભો થઈ ગયો છે અને બીજા બે ઊભા કરવાના છે જે. તો આપણે જોવા પહોંચી ગયા છીએ. જો રાત પડશે એટલે અહીંયા બધે ફરતા ફરતા માણસો આવી જાય છે જોવા હાટું, આ બાજુ જોવા હાટું. અને જેસીબી કરીને જો ઊભો કરવામાં આવે છે. અને વરસાદ હતો કે હશે કે નહીં હોય એમ હતું, પણ તોય જોશે પડ્યા છે. આ બાજુ પગ પડ્યા છે અને આ બાજુ જો આવી રીતે હુરાવેલા છે અને આ બાજુ જો આવી રીતે હુરાવે ને બાજુમાં જ પગ પડ્યા છે. જો બાજુમાં તે પગ પડ્યા છે, જે પગ લગાડવાના છે જે. આ બાજુ અને આ બાજુ એમ્બ્યુલન્સ બે પડી છે અને આ બાજુ જે ઊભા કરવાના છે. આ બાજુ જો જે હાથ લગાડે છે અને આ બાજુ જો ઊભો થઈ ગયા છે. અને આમાં જો કૂતરાને લાવ્યા છે. હવે જો જેસીબી આ બાજુ જાય છે, બીજાને હવે ઊભો કરશે. આપણને બેના જ નામ આવડે છે, કુંભકર્ણ ને રાવણનું. બીજાનું નામ ન આવડતું તમને. બીજા ત્રીજાનું નામ આવડતું હોય એના ભાઈનું તો કોમેન્ટ કરજો કે ત્રીજાનું નામ શું છે. જો જેસીબી હવે આ બાજુ ગઈ.
જો આપણી પાછળ જેસીબી છે તે આ બાજુ ઊભો કરવા ગઈ છે અને આ બાજુ જે ઊભા કરશે.
જો ઊભો કરવામાં આવે છે.
જો જેસીબી એ કરીને તે ઊભું કરવામાં આવે છે. અને આ કુંભકર્ણનું પૂતળું છે, તો કુંભકર્ણનું પૂતળાને ઊભું કરવામાં આવે છે જેસીબીથી. તો જો હમણાં તો કુંભકર્ણ ને રાવણ ને બધા હેઠે સૂતેલા હતા અને માથું અલગ હતું, પગે અલગ હતા અને ધડે અલગ હતું. અને અત્યારે જો ઊભા કરવામાં આવે છે અને માથું જોડી દીધું છે અને ઊભા કરી પછી પગ પણ જોડવામાં આવશે. તો પછી એની પછી પગ પણ જોડી દેવામાં આવશે.
જો કેટલાની
અને જેસીબીએ જો ઊભું કરી દીધું છે અને કેવા સરસ બન્યા છે. અને આપણે વર્ષો વર્ષ જોવા જઈએ છીએ અને ઓણે આપણે જોવા આવ્યા છીએ, પોરે આપણે જોવા આવ્યા હતા અને ઓણે આપણે જોવા પૂગી ગયા છીએ. તમે બધા કહેજો કોણ કોણ રાવણ જોવા આવ્યા હતા તે કોમેન્ટ કરજો.
અને હવે પગ જોડવામાં આવે છે, તો પગ કેવી રીતે જોડે છે તે તમે જોઈ શકો છો કે પગ જો લાવવામાં આવ્યા છે અને હવે પગ જોડવાના છે. અને પગ જોડવામાં જો આવ્યા છે, હવે પગ જોડી દે. તો આ તૈયાર થઈ ગયા કુંભકર્ણ. અને આ બાજુ જો રાવણનું છે અને રાવણનું માથું જો અલગ છે, ધડે અલગ છે અને પગે અલગ છે. હવે માથું જોડવામાં આવે છે અહીંયા. તો રાવણનું હવે માથું જોડી દે. તો રાવણનું માથું જોડવામાં આવ્યું છે અને પછી ઊભો કરીને તે પછી પગ જોડવામાં આવશે. અને મને રાવણના અને કુંભકર્ણ બેના જ નામ આવડે છે, ત્રીજાનું નામ શું છે તે કોમેન્ટ કરીને કહેજો કોઈ પણને આવડતું હોય તો.
વાજા સુતર ફેણી, પછી છોલે ચવળ ગરમ, ઓલપા પાણીપુરીની લારીયું, જો નાસ્તાની લારીયું પણ આવી ગઈ છે.
આપણી નજર જો પહેલાં ખાવા પીવામાં શું, નાસ્તામાં શું વેચાય છે એ બાજુ વહી ગઈ હતી અને હવે આ બાજુ પાછા આપણે રાવણ બાજુ જોવા મળ્યા છીએ. અને રાવણને જો જેસીબીએ કરીને તે પહેલાં બાંધે છે અને પછી ઊભા કરવામાં આવશે. અને આપણે આ બીજા વિડીયામાં કે રાવણને ઊભો કેવી રીતે કરે છે તે બતાવવામાં આવશે, તો બીજો વિડીયો જોવાના ભૂલતા નહીં. અને તેમને જગાવશે તે પણ બતાવવામાં આવશે. અને આ બીજો વિડીયો બહુ સરસ આવવાનો છે આની પછી, તો જોવાનું કોઈ ભૂલતા નહીં. તો આપણે આ દિવસનો વિડીયો હતો અને આ વિડીયોને આપણે અહીંયા ત્યાં આપશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા. અને બીજા વિડીયામાં રાવણ દાંત કાઢે છે તે પણ બતાવવામાં આવશે અને આગ પણ નીકળે છે મોઢામાંથી તે બતાવવામાં.